ગુડ મોર્નિંગ મિત્રો. તો આજે હું તમને જો આ કપાસનું ખેતર બતાવી રહ્યો છું, તો કેટલો મસ્ત કપાસ તૈણો છે. આ કપાસની બીજી વીણી છે અને આ છગન બાપાનું ખેતર છે. તો એમને મસ્ત બિયારણ પસંદ કર્યું હતું અને તમે જુઓ તો કપાસ કેટલો સુંદર મજાનો તળ્યો છે. આમાં ઉત્પાદન પણ વધશે. પહેલી વીણી જેવી રીતે વીણી ત્યાં બીજી વીણી છે અને તમે જુઓ તો અંદર ક્યાંય ડોસીઓનો કે ગુલાબી ઈયળનો કે કાંઈ, ટૂંકમાં બધા કાલા જુઓ ને તો ખુલી ગયા છે એમ અંદર. અને જે છે તમે રૂવાટીવાળું જે બિયારણ પસંદ કરો તો આ રીતના તમે વીણવામાં પણ હાવ સરળતા થાય. સીધું જ ખેંચો એટલે કપાસ જે રૂ છે એ હમણાં હાયલું આવે છે. અને તમે જુઓ ક્યાંય ગુલાબી ઈયળનો એટેક પણ નથી આવ્યો. નહીંતર આ વર્ષે બધાને જુઓ કપાસમાં બધાને થોડી ઘણી તકલીફ છે, પણ અહીંયા આ ખેડૂતે જુઓ કેવો મસ્ત કપાસ બનાવ્યો છે. અને એકવાર છે ને કપાસ જોઈને આમ દિલ રાજી થઈ જાય. તો વધુ માહિતી જોતી હોય તો કોમેન્ટમાં લખજો.